લાલા, લેડા ભાઈ, આઈએ બજાર જઈને.
કેમ હું કરવા જવું?
તું યાર તો કરાય અમ્મા હંગા હંગા આવું બજાર તારા.
પણ હું કરવા જવું?
બજાર બજાર.
હું કરવા જવું કે ખરી?
હું તને નાસ્તો કરાવ હેડ. આપણે દાબેલી જવું ને બજાર લડકી.
એટલે મારા ભાઈ બોલાવે પણ મને.
લે તા ભાઈ, તું કઈ દે તા ભાઈ ના હું.
તો હા, તું બાર ઉભો રહે, હું આવું સાયકલ લઈને.
ભાઈ અડકી બજારો બી હોય.
તું બાર ઉભો રહે, હું આવું.
હારું, બારોબર તું આવી પાવ.
એ ઓમે લે. અને અરે હું આવ્યું લે તું સાયકલ મેં
અને પેલી લાજે પાવ થોડું તારે પડી ચોપડી.
ન અમના રે સાયકલ દી પરીક્ષા આવું વાંચવાનું ખબર પડતી નહીં, અમના રે લે તું એ.
ચોપડી લેવા આવશું પણ
અને ચોપડી નહીં લેવા આવ્યો તું વિજ્ઞાન.
વિજ્ઞાનની
અને તારું કર્યું લે
અમારે કરાવવાનો પ્રયોગ
લે આ તો તારા ભાઈના ઘરે પ્રયોગ કરે ને અરે મારા અંગાત પ્રયોગ કર્યો રોજ.
એવો તો બંધ થયો, તમને ખબર ના પડે.
એમને પ્રયોગ કેવો કરવાનો કહેજે લે.
અમારો બંધ થવાનો ગોળો પૃથ્વીનો,
એટલે ભગવાને હવે પૃથ્વીનો ગોળો તો બનાવ્યો, તો હવે તારે ચલો બનાવો
અમારા અંદર ગોઠવાની લાઈટો એવી આવો ગોળો એ રીતે બનાવવાનો છે. એટલે મને બાજુ ચોપડી લેવા આમ બાજુ લઈ પેલા જવું પડશે આકાશે બાજુ.
એવું. હમ અને આ એના કરતી આ તાર ભાઈને થોડું મહેનત કરાય, મહેનત કર આ તાર ભાઈને અત્યારે.
મહેનત તો હું હેડ જ છું પેલી લેવા ચોપડી
અને તું ભણવા રાખજે પાવ.
ભણ છું હાલ. હા, લેવા આવ્યો ચોપડી થાય વિજ્ઞાન લેવા ચોપડી લેવા આવ્યો.
અને અત્યારે પેલ
હા, તું લખો ને એટલે મને આલજે ચોપડી.
સારું, હું જઉં તાર.
અને એ વાત સાચી હતી ને કે ચોપડી લેવા આવ્યો તો એમ?
નિમાન હતું તમે આ તને.
ના,
હા હા, હું થઈ જાય એક્ટિંગ થઈ હોય
મને તો એક્ટિંગ લાગે યાર. તમે આખો દાડો એક્ટિંગ કર કરો એટલે તમે તો ભરેલા આપા એક્ટિંગ ના.
એ વાત જા દેજો. હું મારે સાયકલ ચલાવવા લો.
તો તો મેં બે જાવ યાર ઘરમાં એને વાંચવાનું કર. હવે બે દાસ પરીક્ષા ખબર નહીં પડતી
આ એક જ વખત માગી
ને એક વખત માગવી નહીં યાર.
હું આવું
એટલે ખબર નહીં પડતી બે જા ના ખબર થાપા ઉપર છે હમણાં.
એક જ વખત.
એટલે એક જ વખત તો પથારી ફેરવી હું બે જા ચલો ખબર નહીં પડતી વાંચણ હવે બે જા.
એ વાત કહું લે. એ ઓમ તાજ ઊભો થા, ઊભો થાજી લે, ઊભો થાકી લે, ઊભો થા.
તો હું બોલો કી પણ બોલો ખરી.
અને અત્યારે લે રોવી તને તું એમનો પેલા પતંગ પડે ને રે ચગાઈ જા.
મને સાયકલ ઓટો લો કી એક પર છો. હું જુઠ્ઠું બોલો?
હા તે એક તો ચગાય. હું એ તને હું તને કહેતો કે લે ઉતરણ ઉપર લઈ આલું તે તું આ તો તું વહેલા વહેલા બે બે જો લઈને આવો પતંગ કશું નહીં મળે પાવ.
એ તો ફાટે ગયું.
શું કીધું? અને અને હું ગામમાં જઉં.
તમે તો જોતા. હા જઈએ તમે
સારું અને હોય રમ તો જતો ના પાવ.
તમે જોજે પેલા જો તમે જો.
હા
હા, અમારે સાયકલ ચલાવ મેળ પડશે. હું પેલા ફોન કરું. ફોન તો નહીં લે માપા, એના ઘેર જવું. એય, તું એવડો છે, તારો પતંગ એવડો છે, નકર ત્યાં ફિરકે પકડ લે. લે જાય જાય જલ્દી. લાગે તો ખોટા કાટો લે. બાય બાય. અલે તારી આ તો દોરડી વાજી લે.
એ આવું થયું છોકરા, આવું થયું?
આવના દોરડી વાજી.
અરે તું આના ભાઈને બોલાતા જા પેલા. દોડ જલ્દી દોડ.
દુખાયો.
ના દુખા, સમજે રાખ. તું બોલતો રહેજો.
હા
હા બોલતો રે. લે તો રે પેલા લે.
દુખાયો.
ના દુખા બનતા, શાંતિ રાખ.
લે તારી અલે વાનવ થયું.
લે લે લે, આ સાયકલ ઊભી કરો જલ્દી, સાયકલ ઊભી કરો, લઈ જઈએ હેડો દવાખાને લઈ જઈએ હેડજો.
અલે લેટજો.
લે પકડજે ભાઈ.
એ મનુભાઈ જલ્દી બેઠજો હોય
આ
બે જા
બેઠજો.
બાટલો લાલાનો
એ એ એ તું આવ આ તું વાયકન જજે જે ઘેર હું આવું ફટાફટ.
બે જા બે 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 જોડે ઉપર.
એટલે મનુભાઈ હું એવું આને કીધું તું કે અત્યારે તો જતો ના તો એ યાર બોલો જતો રહ્યો તું.
બોલો. લે આ તમારે હોન ના રાખવી પડે યાર.
અલા યાર અમુક ગમો છે તો પણ મારે કોમ હતું એટલે જો પકડજો હું મોતો લાવું.
આ લાલને કોઈ ખબર પડતી નહીં. જોઈએ બે ટોકા લાવીને બેઠા ઈ. અને તને દુખાતું જ નહીં ને?
ના
બરોબર. લે આ પેલા કાળો ભાઈ ચોકન જય શિખર મોચો લેવા આ ધારજો.
લ્યો
લે આવું કર્યું તમે?
લે આ યાર
એ તમે નુકસાન ઉપર નુકસાન લાવો યાર.
લે અમાર તો હારે એક મોતો જ હતો લે.
અરે આ પેલું બાજુવાળા જો લેતો બાજુવાળા ઘેરથી ઉપડો.
હવે એમ બાર માગો પછી આવો.
હા જોડો તને જલ્દી. તમે ખતરનાક છો ને. એટલે તમે મોતા તો હમા લાવો લે.
પેલા પર
તો મને થાક લાગે પકડી પકડી સાયકલ તો.
લ્યો
સાયકલ લઈને નીકળી જવાના આવા હતા ને ખબર છે પડતી નહીં.
લે મને ભાઈ લ્યો બે બે આટલે
હાલો ઢાળજો, હું બેહારું આને ગાળો.
વિવાને યાર હારી એક ઢોણી હતી ખાલી બે ઊંઘ ઊંઘ હોય તો.
હા તાર ધ્યાન રાખજો, વાત કહું
હા બોલો.
આવવાની ધ્યાન રાખજો ને, એકલો બહાર જવા ના જા.
એટલે યાર આમ તો વાને હું કેટલું બોલે પૂછજો ખાલી.
હાલ તમે હું જોડો મારો કોમન થોડું એટલે.
હારું હેડો.
હાલો.
હા આવજો. હારો હા
અરે દવા બવા આવજો ભાવ ટાઈમ સર.
સારું હા.
હારો.
લે લાલા, એટલે મોએ તને કે કીધું હતું આ કલે આમ જતો ના રહ્યો તો ખબર પડતી નહીં. હવે જોજે એવું થયું હાર્યું. હા મોન તો છે નહીં હતું રે. હવે ઊંઘ હોય હું દવા લાવું હમણાં ટાઈમ થાય ને એટલે હોય આડું પર
રઘુ છે અડે
હું ઘેર
ચમ આ લઈને પતંગ યાર
આ પેલા દોરડી બાજી લાલા
કુના પેલા અંગા લાલા શું વાત કરી એ રે ઘેર ગયો ને
એટલો ઇન તો દવાખાને લઈ જાય.
મોહલ્લા જવું.
બોલો. અને હું એ કીધું તું આ કચવા જતો ના હું ગમો જને આવું તો આ બોલ અત્યારે ઉતરાયણ કેટલી વાર હજી બે ત્રણ દાડા હી વાર તો આ બોલ આમતા વગર બે યારનો ઉતરાયણ દારો શું થાય બધો.
લાલા
જો આઈ જાવ લાલો લાલો કરે.
એ લાલા કોનું થયું
હા
એને દોરી વાગી અત્યારે
તારા
અત્યારે ઓવો હાલ દાખવાન જઈને આવ્યો.
હાલ એટલે લે મજા વાગ્યો
થોડું જ આવ્યું.
હા અત્યારે ઉતરાયણ ને આટલા દાડા હજી બે ત્રણ દાડ બાકી તો જોજે વગાડીને બેસી ગયો અત્યારે.
ત્યાં આજે તો તો
એટલે અત્યારે હું ગમો જતો
હા
અને અરે સોનમાં સાયકલ લઈને જતો રહી યાર. હા તે આવું થયું ને બે ટોકા આયા ને.
લે ઓલે ના વાગ્યું શેટર લોહી લોહી થઈ ગયું.
એટલે વાને હું યાર કીધું તું તો અત્યારે બોલો શું કરવાનું. ઉપર તે પેલા મનુભાઈ હાર ગયા તે ઇથે નીકળ્યા ને તે મને પેલા છોકરાને બોલાવા મોકલ્યો અને પછી અમે બે દવાખાને લઈ ગયા ને.
હા એવું
ઓહો
તે હાલ હું તારા હાલ હું
હમ હા
હાર તો નું ગયો હોય ડૉક્ટરે તને ઊંઘવાનું કીધું હતું રે.
લે આ મંદર પેલા રઘુ કીધું બોલ.
રઘુએ કીધું તે હારું ક્યાં ક્યાં કીધું હતું?
હોવો અને આવતી હું તો તો તમારા ઘેર આવ્યો હતો.
હું કોઈ ખબર જ નહીં પડતી બોલો હાલ કે એને તો એ નીકળી જ જઈ બોલે આગળ.
હું જવું તારા.
હા
અને તું એ જોજે પાવ રસ્તામાં અત્યારે તો દોરી બોરી હે ને તો એને ચો લબડી રહી હોય પાછી હાલથી જ.
હોવો
હા તો હાથે જાય ઘેર.
હા
હા જય માતાજી મિત્રો, અત્યારે ઉત્તરાયણ આવે એટલે ગમે તે કોઈ ઘરની બહાર નીકળે એટલે સાચું નીકળવાનું અને ગમે ત્યાં સાધન હોય, એક્ટિવા, બાઇક, એના આગળ સેફ્ટી તાર નખાઈ દેવાનું એટલે આપણા માટે સુરક્ષિત રહે.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, મારું ગોગલાસણ, હા.